Hello friends, happy હનુમાન જયંતી. તમે શિવિકાને જોઈ શકો છો. શિવિકા મારી હનુમાન દાદા બની છે. કેવી લાગે છે ફ્રેન્ડ્સ? મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને અને કમેન્ટ જરૂરથી કરજો, તો હું જોઈ શકું કે તમને લોકોને અમારો વિડીયો કેવો લાગ્યો છે. શિવિકાને હનુમાન દાદા બનવું બહુ જ ગમે છે. તમે જોઈ શકો છો, બાલ હનુમાન બની છે મારી શિવિકા. પછી શાનવી એને પગે લાગે છે. શિવિકા ગદા હલાઈ રહી છે. પછી શિવિકા હસે છે. પછી એના ડેડી એને પગે લાગે છે, ડેડીને બ્લેસિંગ આપે છે. તમે જોઈ શકો છો ગાઈસ, બહુ જ હેપી હેપી થઈ ગઈ છે શિવિકા. મારી નાનકડી શિવિકા બાલ હનુમાન બહુ જ ક્યુટ લાગે છે. તમે જોઈ શકો છો. શિવિકા કહે છે, મારા ફ્રેન્ડ્સ, પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હવે મારી શાનવી હનુમાન દાદા બની રહી છે. તમે જોઈ શકો છો, એને પણ હનુમાન દાદા બનવું બહુ ગમે છે. શાનવીને થોડીક શરમ પણ આવી રહી છે. શાનવી હવે ગોળ ગોળ ફરી રહી છે અને થોડુંક હનુમાન દાદા બનીને થાકી પણ ગઈ છે. ગાઈસ, તમે જોઈ શકો છો. શાનવી વોક કરે છે, જોઈ શકો છો તમે ગાઈઝ. અને શાનવી કહે છે, મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મારી શાનવી આજે હનુમાન જયંતી નિમિત્તે હનુમાન દાદા પણ બની છે અને સાડી પણ પહેરી છે અને ગોગલ્સ પણ પહેર્યા છે. તો તમે જોઈ શકો છો ગાઈઝ, એને સાડી પહેરવાનો બહુ જ ગમે છે, એને ડાન્સ કરવો પણ ગમે છે અને શિવિકા એને એ ડાન્સ કરે છે એટલે શિવિકા પણ જોડે ડાન્સ કરવા આવી રહી છે. જોઈ શકો છો, મારી બંને નાની દીકરીઓ બહુ ક્યુટ લાગે છે આજે. શાનવી શિવિકાને ગોગલ્સ પહેરાઈ રહી છે અને શિવિકાને ગોગલ્સ કાઢી નાખવા છે. ફરીવાર શાનવી એને ગોગલ્સ પહેરાવશે, ફરીવાર શિવિકા કાઢી નાખશે. તમે જોઈ શકો છો ગાઈઝ, બંને જણા બહુ જ હેપી છે. આજે હનુમાન જયંતી છે. અમારી શાનવીને હનુમાન દાદા બહુ જ ગમે છે અને હનુમાન દાદાની હનુમાન ચાલીસા રોજ કરે છે. શિવિકાને પણ હનુમાન દાદા બહુ ગમે છે. શિવિકા ગોગલ્સમાં બહુ ક્યુટ લાગે છે.
હવે શાનવી શિવિકાને માળા પહેરાઈ રહી છે. શાનવી મોટી બેન તરીકે નાની બેનને રેડી કરી રહી છે, તમે જોઈ શકો છો ગાઈસ. અને શિવિકાને પણ બધી એસેસરીઝ પહેરવી ગમે છે. શાનવી પણ એને બહુ સારી રીતે રેડી કરે છે, બધું પહેરાઈ રહી છે અને જાતે પણ પહેરી રહી છે. શિવિકા એસેસરીઝનું ડબ્બો બંધ કરી રહી છે, તમે જોઈ શકો છો. મારી શિવિકા હનુમાન જયંતી નિમિત્તે આજે મરાઠી ક્વીન બની છે. બહુ ક્યુટ લાગે છે, જુઓ તમે ગાઈઝ. વોક કરીને મમ્મા સાથે આવી રહી છે. એને ગળામાં સેટ પહેરાયો છે તો એને મોંમાં નાખવો પણ બહુ ગમે છે, કેમ કે એને દાંત આવે છે એટલે. જોઈ શકો છો મારી મરાઠી ક્વીન કેવી લાગે છે. પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you guys, thank you.